મિત્રો, આ છે શેષનાગથી પંચતરણી જવા માટે ઘોડા પડાવ. ટ્રાફિક છે બહુ. હવે બે અઢી કલાકે વારો આવશે. જો કોઈને શેષનાગથી પંચતરણી ઘોડો કરાવી લેવો હોય તો સાંજે ઘોડાવાળા ટેન્ટમાં પૂછવા આવે ને તો એ બિંદાસ આપી દેજો કે અત્યારે તો અમે અહીં ત્રણ ચાર કલાક લાઈનમાં ઊભા રહેશું, ત્યારે વારો આવશે.
કાર્ડનો એને કાર્ડનો ફોટો લઈ લેવો ને તો એ તમારે
કાર્ડનો એનો ફોટો લઈ લેવાનો એટલે બહુ થઈ ગયું. તમારા કાર્ડ તમે તારે આપી દેજો. કરી લીધા છે ઘોડા અને અમે પૂગી ગયા છીએ ગણેશ ટોપ. કે ચડાઈ બહુ કઠણ છે ને શ્વાસ લેવામાં બહુ તકલીફ પડે છે, એટલે અમે બેથી ઘોડા કર્યા છે. ગણેશ ટોપ પૂગી ગયા છીએ. મિત્રો, અમે પહોંચી ગયા છીએ પોષ પથરીના ભંડારે. જો.
किसी भी तरह की शारीरिक दुख तकलीफ है, यात्रा से आने पर आप मेडिकल कैंप जे एंड के वालों से मिले आपको।